નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદમાં આજથી ફ્લાવર શોનો પ્રારંભ સાબરમતી રિવરફ્રન્ટ પર થઈ ગયો છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસથી બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ફ્લાવર શો ચાલુ રહેશે. પછી અમદાવાદ મ્યુ કોર્પોરેશન નક્કી કરશે કે આગળના દિવસોમાં ફ્લાવર શો લંબાવવો છે કે નહીં. ગયા વર્ષે ફ્લાવર વેલીનો ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાયો હતો અને આ વર્ષે ફ્લાવર શો છ ભાગમાં વહેંચાયો છે. પીએમ એ ફ્લાવર શોમાં સૂચવેલા સુઝાવ મુજબ તૈયાર કરવામાં આવ્યો છે. ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલની વિશેષતા જાણી શકાશે તો મુલાકાતીઓનો પ્રવાહ વધે તો તારીખ લંબાઈ શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ફ્લાવર શોના ટિકિટ ચાર્જમાં આ વધારો કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થયો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી ચારથી સાત તારીખ દરમિયાન ગુજરાતમાં ફરી ઠંડીનું જોર વધી શકે છે. આ ઉપરાંત બારથી અઢાર તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાથી ઉત્તરાયણમાં પતંગ રસિયાઓ નિરાશ થઈ શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે. ભારે પવન ફૂંકાવા અને બરફ વરસાદ થશે, જેની ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. આગામી તારીખ ચારથી સાત દરમિયાન ગુજરાતમાં ભારે ઠંડી રહેશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તાપમાન આઠ ડિગ્રીથી ઓછું થવાની પ્રબળ શક્યતાઓ છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આઠ ડિગ્રી તાપમાન થઈ શકે છે. ગુજરાતમાં સીએનજીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. હજી ગઈકાલે જ ગુજરાત ગેસ દ્વારા સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, ત્યારે હવે અદાણી દ્વારા પણ સીએનજીના ભાવમાં વધારો ઝીકાયો છે. અદાણી સીએનજી દ્વારા આજે એક રૂપિયા અને પચાસ પૈસાનો ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. હજી ગત મહિને ત્રણ ડિસેમ્બરના રોજ સીએનજીમાં બાવીસ પૈસાનો વધારો કરાયો હતો, જેના બાદ બે જાન્યુઆરીએ સીધું એક રૂપિયા અને પચાસ પૈસાનો વધારો કરાયો છે. આ સાથે જ એક મહિનામાં અદાણી સીએનજી એક રૂપિયા અને બોતેર પૈસા મોંઘું થયું છે. આ સાથે હવે અમદાવાદમાં સીએનજીનો ભાવ એંસી રૂપિયા અને અડતાળીસ પૈસા થઈ ગયો છે. ભારતના તમામ રાજ્યોના નિગમોમાં ગુજરાત એસ ટી નિગમે ઓનલાઈન પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ ઓપીઆરએસનો સૌથી વધુ ઉપયોગ કરી વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. સમગ્ર ભારતમાં દૈનિક પંચોતેર હજારથી વધુ ઓનલાઈન ટિકિટ બુકિંગ સાથે ગુજરાત એસ ટી નિગમ પ્રથમ ક્રમે છે. ગુજરાતના નાગરિકોને સ્વચ્છ, સલામત અને સમયસર મુસાફરીની સુવિધા મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર દસથી ઓનલાઈન પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમની શરૂઆત કરી હતી. ઓનલાઈન ટિકિટો સહિત નાગરિકોને મુસાફરી માટે અપાતી સુવિધાઓમાં ઉત્તરોત્તર વધારો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં થઈ રહ્યો છે, જેના પરિણામે ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં ચાર કરોડથી વધુ મુસાફરોએ ઓનલાઈન ટિકિટો બુક કરીને એસટી નિગમને કુલ રૂપિયા એક હજાર છત્રીસ કરોડથી વધુની આવક કરાવી છે, ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની યાદીમાં જણાવાયું છે. ગુજરાતમાં દર એકસોમાંથી પંચોતેર વ્યક્તિ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. ગ્રામ્ય વિસ્તારોમાં તેનું પ્રમાણ એકાવન અને શહેરોમાં નવ્વાણુંથી વધુ છે. Telecom Regulatory Authority of India ટ્રાયના report મુજબ દેશમાં દર એકસોમાંથી ઓગણસિત્તેર લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. ટ્રાયે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી રજૂ કરેલા આંકડા મુજબ ઇન્ટરનેટ ટેલી ડેન્સિટી સૌથી વધુ કેરળમાં અઠ્ઠાણું ટકાથી વધુ છે. મોટા રાજ્યોની યાદીમાં ગુજરાત સાતમા ક્રમે છે. વિશેષમાં દેશમાં એક વર્ષમાં ઇન્ટરનેટ સબસ્ક્રાઇબરની સંખ્યા એકાણું પોઈન્ટ બ્યાસી કરોડથી વધીને સત્તાણું પોઈન્ટ પંદર કરોડ થઈ, એટલે કે પાંચ પોઈન્ટ એંસી ટકા વધારો નોંધાયો છે.